Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, A++ની ખ્યાતિ ધરાવનાર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર જયેશ પરમાર સમાજશાસ્ત્ર વિભાગ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાઠ્યક્રમ SOCM 203 ભારતમાં સામાજિક સમસ્યાઓ, તેની અંદર ભાગ 1 સામાજિક સમસ્યાનું સ્વરૂપ અને માળખાગત સમસ્યાઓ. વિદ્યાર્થી મિત્રો, આ એકમની અંદર આપણે એકમ 5માં જ્ઞાતિ અને લૈંગિક અસમાનતા, જેમાં આપણે જ્ઞાતિનો અર્થ, જ્ઞાતિના લક્ષણો અને જ્ઞાતિ અસમાનતાના જે ક્ષેત્રો હતા તેના વિશે ચર્ચા કરી હતી. આજે આપણે જે વાત કરવાની છે એ લૈંગિક અસમાનતા, એના વિશે વાત કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ એકમના અભ્યાસ બાદ તમે લૈંગિક અસમાનતા એટલે શું તેના વિશે સમજી શકશો, જેન્ડરની વિભાવના કેવા પ્રકારની છે તેના વિશે પણ તમે જાણી શકશો, લૈંગિક અસમાનતા અને સમાજ તેના વિશે પણ માહિતી પ્રાપ્ત કરી શકશો, લૈંગિક અસમાનતાના જે જુદા જુદા ક્ષેત્રો છે તેના વિશે પણ તમે આજે માહિતગાર થશો. તો ચાલો આપણે શરૂઆત કરીએ. ખાસ કરીને આપણે જો વાત કરીએ તો ભારતીય સમાજની અંદર જેમ જ્ઞાતિમાં અસમાનતા જોવા મળે છે તેવી જ રીતે લૈંગિક અસમાનતા પણ એ સમાજની અંદર આપણને જોવા મળતી હોય છે. ભારતીય જ્ઞાતિ સમુદાય સાથે આ લૈંગિક જે અસમાનતા છે એ આપણને સંકળાયેલી જોવા મળે છે. ખાસ કરીને પુરુષોની સરખામણીમાં સ્ત્રીનો દરજ્જો લગભગ જે મોટાભાગની જ્ઞાતિઓ હોય છે તેમાં ઉતરતો જોવા આપણને મળે છે. એટલે કે ઘણી બધી જ્ઞાતિઓ એવી છે કે જેમાં પુરુષો કરતાં સ્ત્રીઓનું સ્થાન ઘણું ઉતરતું આપણને જોવા મળતું હોય છે અને પુરુષ પ્રધાન સમુદાયને કારણે સ્ત્રીઓને ઘણી બધી સમસ્યાઓનો પણ સામનો કરવો પડતો હોય છે. બાળકના જન્મ પછી સ્ત્રી અને પુરુષ બાળક તરીકે સમાજમાં જ્યારે આવે છે ત્યારે એમના સામાજિકરણથી લઈને એ અસમાનતાના પ્રશ્નો સર્જાતા હોય છે. બાળકનો એમાં જો સ્ત્રી બાળક હોય તો તેનો કેવી રીતે ઉછેર કરવો, પુરુષ બાળક હોય તો તેનો કેવી રીતે ઉછેર કરવો, એટલે કે શરૂઆતથી લઈને આ તમામ પ્રકારની જે સમસ્યા છે લૈંગિક અસમાનતા, એ સામાજિકરણથી ઉદ્ભવેલી આપણને જોવા મળે છે. લૈંગિક અસમાનતા એટલે શું? લૈંગિક અસમાનતા એટલે આપણે ખાસ કરીને વાત કરીએ તો સ્ત્રી અને પુરુષ વચ્ચે જોવા મળતો વર્તન ભેદ તેમજ તેમની ભૂમિકાની અપેક્ષામાં રખાતો ભેદ એ જેન્ડર ભેદ છે. એટલે કે સ્ત્રી અને પુરુષ વચ્ચે જે ભેદ જોવા મળે છે, જે જેન્ડર બાયસ જોવા મળે છે, એને આપણે લૈંગિક અસમાનતા કહીએ છીએ. કારણ કે સ્ત્રી અને પુરુષનું જે વર્તન છે એ વર્તનને આધારે સમાજની અંદર પુરુષો કેવા પ્રકારનું વર્તન કરે છે, સ્ત્રીઓ કેવા પ્રકારનું વર્તન કરે છે, એ આખો જે લૈંગિક ભેદ છે એના આધારે ઘણા બધા પ્રશ્નો સર્જાતા હોય છે. એટલે કે સ્ત્રી બાળક અને પુરુષ બાળક વચ્ચે જોવા મળતો જે ભેદ છે તેને આપણે લિંગ ભેદ કહીએ છીએ. જેન્ડરની વિભાવના, તો જેન્ડરની વિભાવના શું છે? એન ઓકલે નામના સમાજશાસ્ત્રીએ જેન્ડરની વિભાવના દર્શાવતા જણાવે છે કે જેન્ડર એ સમાજ અને સંસ્કૃતિ સાથે સંકળાયેલી બાબત છે, જેમાં સ્ત્રી પુરુષ વચ્ચેનો તફાવત સ્ત્રીત્વ અને પુરુષત્વ દ્વારા કરવામાં આવે છે. એટલે કે આ જે બાબત છે એ સમાજ અને સંસ્કૃતિ સાથે સંકળાયેલી જોવા મળે છે. સમાજની અંદર સ્ત્રીઓ કરતાં પુરુષને વધુ મહત્વ આપવામાં આવે છે. સંસ્કૃતિની જો આપણે વાત કરીએ તો કોઈ પણ તહેવાર હોય, કોઈ પણ સામાજિક ધાર્મિક પ્રસંગ હોય, ત્યારે તમામ પ્રકારના નિર્ણયો જે લેવાની વાત આવે છે એમાં પુરુષ જ એને સૌથી વધારે નિર્ણય લેવાનો હક આપવામાં આવે છે. જ્યારે પણ સ્ત્રીઓએ બોલવાનું હોય છે, જ્યારે વાત કરવાની હોય છે, ત્યારે એની વાત કે એની બાબત જે હોય છે એને ગ્રાહ્ય રાખવામાં આવતી નથી. એટલે કે જેન્ડર એ સમાજ દ્વારા કરાયેલ સ્ત્રી પુરુષના ભેદને વ્યક્ત કરતી બાબત છે. એટલે કે સ્ત્રી અને પુરુષ વચ્ચેનો જે ભેદ છે એ જ જેન્ડર અસમાનતા છે. બી સિવાલ નામના સમાજશાસ્ત્રી જણાવે છે કે જેન્ડરને સંબંધોની એક વ્યવસ્થા તરીકે જુએ છે. એટલે કે સ્ત્રી અને પુરુષ વચ્ચેનો જે સંબંધ છે એ બીજા વ્યક્તિઓ સાથે કેવા પ્રકારનો સંબંધ છે, સમાજની અંદર કોને સૌથી વધારે મહત્વ આપવામાં આવે છે. આપણે જોઈએ છીએ કે ખાસ કરીને ગામડાઓની અંદર હજુ પણ પુરુષ નિર્ણયની બાબતમાં પુરુષને વધારે મહત્વ આપવામાં આવે છે. કોઈ પણ નિર્ણય લેવાની બાબત હોય ત્યારે સ્ત્રીઓને બોલવા પણ દેવામાં આવતી નથી. લાજ પ્રથા પણ અત્યારે આપણને જોવા મળે છે. જ્યારે કોઈ ઘરના મોભી પુરુષ હોય તો ફરજિયાત સ્ત્રીઓએ એમની લાજ કાઢવી પડતી હોય છે. નિર્ણયની બાબત હોય તો પણ એમને મહત્વ આપવામાં આવતું નથી. ત્યાર પછી લૈંગિક અસમાનતા અને સમાજ. કારણ કે સ્ત્રી અને પુરુષ એ સમાજમાં વસવાટ કરે છે અને સમાજની અંદર લૈંગિક અસમાનતા કેવી રીતે આપણને જોવા મળે છે. જો આપણે વિશ્વના મોટાભાગના સમાજો તરફ નજર નાખીએ તો આપણને વિવિધ સમાજ વર્ગ અને જ્ઞાતિઓમાં લૈંગિક અથવા તો જેન્ડર અસમાનતાની બાબતો જોવા મળે છે. ઘણા બધા સમુદાયો એવા છે કે જ્યાં સ્ત્રી અને પુરુષ વચ્ચેના ભેદભાવો આપણને વર્તમાન સમયમાં પણ જોવા મળે છે. ભૂતકાળની અંદર જો આપણે વૈદિક યુગથી શરૂઆત કરીએ તો એ સમયે તો સ્ત્રીઓને ઘણા બધા અધિકારો પણ આપવામાં આવતા હતા, એટલે કે સ્ત્રી અને પુરુષ એ સમકક્ષ ગણવામાં આવતા હતા. વૈદિક કાળની જો વાત કરીએ તો સ્ત્રીનો જે દરજ્જો હતો એ પુરુષની સમકક્ષ ગણાતો અને પુરુષને જેટલી તકો આપવામાં આવતી એટલી જ તકો એ સ્ત્રીઓને પણ આપવામાં આવતી હતી. એટલે કે વૈદિક યુગની અંદર સ્ત્રી અને પુરુષનો દરજ્જો એક સમાન જોવા મળતો હતો અને પુરુષોને જેટલા અધિકારો આપવામાં આવ્યા હતા એટલા જ અધિકારો સ્ત્રીઓને પણ આપવામાં આવ્યા હતા. સ્ત્રીનું સ્થાન પુરુષ કરતા ઉતરતું નહોતું, પરંતુ સમાન કક્ષાનું જોવા મળતું હતું. એટલે કે પુરુષ જે નિર્ણય લઈ શકતો હતો એ નિર્ણય સ્ત્રીઓ પણ લઈ શકતી હતી. એટલે કે બંનેનું સ્થાન એક સમાન હતું. ક્યારે? તો વૈદિક કાળની અંદર. પછી જેમ જેમ સમય બદલાયો તેમ તેમ પુરુષનું મહત્વ વધવા લાગ્યું અને સ્ત્રીઓનું સ્થાન ધીમે ધીમે ઘટવા લાગ્યું. મધ્યકાલીન સમયની અંદર સ્ત્રીઓના સ્થાન પર ઘણા બધા પ્રતિબંધો લાદવામાં આવ્યા. ઘણી બધી પ્રવૃત્તિઓમાં સ્ત્રીઓને જોડવામાં આવતી નહીં, કારણ કે જોવા એવી વસ્તુ હોય કે કોઈ શારીરિક શ્રમવાળું કામ હોય તો મહિલાઓ આ કામ ન કરી શકે, આ કામ ખાલી પુરુષો જ કરી શકે એવી ભાવના પ્રચલિત બની. એટલે કે મધ્યકાલીન સમયની અંદર સ્ત્રીઓ પર ઘણા બધા પ્રતિબંધો લાદવામાં આવ્યા હતા. એ સમયે આપણે જોઈએ કે વૈદિક કાળની અંદર એટલે કે મધ્યકાલીન સમયની અંદર ખાસ કરીને સતી પ્રથા પ્રતિબંધક કાયદો હતો. એ સ્ત્રીઓને કેવી રીતે એમનું શોષણ કરવામાં આવતું હતું કે સતી પ્રથા જે કુરિવાજ હતો એના આધારે મહિલાઓને પોતાના જ્યારે પતિનું જ્યારે મૃત્યુ થાય ત્યારે મહિલાને પણ એના પતિ સાથે જીવતી સળગાવી દેવામાં આવતી. ત્યાર પછી દીકરીને દૂધ પીતી કરવાનો રિવાજ. જ્યારે પણ મહિલા બાળક જન્મે ત્યારે એને દૂધનું મોટું તપેલું હોય, એ તપેલાની અંદર એ નાની બાળકીને મૂકવામાં આવતી અને જ્યારે એ બાળકી અંદર હોય ત્યારે એ દૂધનું તપેલું ભરેલું હોવાને કારણે એનું મૃત્યુ થતું હતું. એટલે આવા બધા જે કુરિવાજો હતા એના પરથી આપણે કહી શકીએ છીએ કે એ સમયે સ્ત્રીઓની સ્થિતિ ખૂબ જ દયનીય અને કપરી હતી. જ્યારે બ્રિટિશ યુગનો સમય આવ્યો ત્યારે ઘણા બધા સમાજ સુધારકોએ આ જે બધા કુરિવાજો હતા એ કુરિવાજોને દૂર કરવા માટે પ્રયત્નો કર્યા હતા. સતી પ્રથા પ્રતિબંધક કાનૂન ઘડવામાં આવ્યો. દીકરીને દૂધ પીતી કરવાનો જે કુરિવાજ હતો તેને પણ નાબૂદ કરવામાં આવ્યો. બાળ લગ્નનું જે પ્રમાણ હતું એને પણ દૂર કરવામાં આવ્યું. વિધવા પુનઃલગ્નને પ્રોત્સાહન આપવામાં આવ્યું. અને જ્યારે કાનૂનીકરણની આખી વ્યવસ્થા આવી, એટલે કે વર્તમાન સમયની અંદર જ્યારે ભારત દેશ આઝાદ થયો, ભારતીય બંધારણ અમલમાં આવ્યું, ત્યારે સ્ત્રી અને પુરુષને બંધારણની દ્રષ્ટિએ એક સમાન અધિકારો આપવામાં આવ્યા. હવે કોઈ પણ એવું ક્ષેત્ર નથી કે જ્યાં સ્ત્રીઓ આપણને જોવા ન મળતી હોય. લૈંગિક અસમાનતાના ક્ષેત્રો કયા કયા છે તેના વિશે આપણે વાત કરીએ. ભારતીય સમાજની જો આપણે પ્રાચીન સમયથી વાત કરતા આવીએ તો કે પિતૃસત્તા કુટુંબ વ્યવસ્થા જોવા મળતી હતી. એટલે કે કુટુંબની અંદર પુરુષનું સ્થાન સૌથી વિશેષ માનવામાં આવતું, જ્યારે પુત્રી જે હોય એનું સ્થાન ગૌણ ગણાતું. એટલે કે પુત્રને જેટલું મહત્વ આપવામાં આવતું હતું એટલું પુત્રીને મહત્વ આપવામાં આવતું નહોતું. જ્યારે પણ એના સામાજિકરણની બાબત આવે, એના ઉછેરની બાબત આવે, ત્યારે પણ શરૂઆતથી જ સ્ત્રી અને પુરુષની અંદર ભેદભાવ જોવા મળતા હતા. એટલે કે જ્યારે સ્ત્રી અને પુરુષને બાળકને રમવાના આવતા જે સાધનો હોય, રમકડા હોય, એની આપણે વાત કરીએ તો કપડાના કલરની બાબત હોય, રમકડાની બાબત હોય, તો જે પુત્ર છે એને બંદૂક આપવામાં આવતી, ખટારા આપવામાં આવતા રમકડાના, અને જ્યારે પુત્રી હોય એને ઢીંગલી આપવામાં આવતી, રસોડાનો સામાન આપવામાં આવતો. એટલે કે આ જે ભેદભાવ છે એ નાનપણથી જ એમના ઉછેરથી શરૂઆત થતો. કપડાની બાબત હોય, કલરની બાબત હોય, મીઠાઈની બાબત હોય, એટલે કે જ્યારે પણ પુત્ર જન્મે ત્યારે પેડા વેચવામાં આવે છે, પુત્રી જન્મે ત્યારે જલેબી વેચવામાં આવે છે. એટલે કે આ જે ભેદભાવ છે એ એના જન્મથી લઈને જ એની શરૂઆત થાય છે.
અને ખરેખર વર્તમાન સમયની અંદર પણ એમાં ઘણા બધા બદલાવ આવેલા આપણને જોવા મળે છે. શૈક્ષણિક સંસ્થાઓની જો આપણે વાત કરીએ તો જ્યારે એજ્યુકેશન પસંદ કરવાની વાત આવે તો પુત્રીએ કયા કયા અભ્યાસોમાં પ્રવેશ મેળવવો, પુત્રએ કયા કયા અભ્યાસોમાં પ્રવેશ મેળવવો. ખાસ કરીને મહિલાઓને આર્ટ્સના વિષયોમાં કોલેજ કરવામાં, એમને કોલેજ જ્યારે કરવાની હોય ત્યારે આર્ટ્સમાં જે પ્રવેશ મેળવે, જ્યારે પુત્રની બાબત હોય તો એને સાયન્સ હોય, કોમર્સની બાબત હોય અથવા તો બીજા અન્ય કોઈ અભ્યાસક્રમોમાં પ્રવેશ આપવામાં આવતો. એટલે કે જે શૈક્ષણિક વ્યવસ્થાની બાબતની આપણે વાત ગણીએ તો મહિલાએ કેવા પ્રકારના એજ્યુકેશન કેવા પ્રકારનું મેળવવું અને પુરુષે કેવા પ્રકારનું એજ્યુકેશન મેળવવું એ પણ ભેદભાવ આપણને જોવા મળતો હતો. સમૂહ માધ્યમોની જો આપણે વાત કરીએ તો સમૂહ માધ્યમોની અંદર પણ સ્ત્રી અને પુરુષ વચ્ચે ઘણા બધા ભેદભાવ જોવા મળતા હતા. ખાસ કરીને આપણે જોઈએ છીએ કે વર્તમાન સમયની અંદર ચલચિત્રો છે, સિનેમાઘરો છે, એની અંદર જ્યારે પણ કોઈ નવું મૂવી આવતું હોય અથવા તો કોઈ સિરિયલ આવતી હોય, એની અંદર જ્યાં સૌથી વધારે પુરુષો કરતાં સ્ત્રીઓનું શોષણ વધારે કરવામાં આવતું હોય છે અને આ જ બાબતને સૌથી વધારે દર્શાવવામાં આવતી હોય છે, બતાવવામાં આવતી હોય છે. સ્ત્રી પુરુષની જવાબદારીની અંદર પણ અસમાનતા આપણને જોવા મળે છે. જો કોઈ પણ ઘરની આપણે વાત કરીએ તો પુરુષે આર્થિક રીતે જોઈએ તો એમને નોકરી કરવાની, જ્યારે મહિલાની આપણે વાત કરીએ તો એને ઘરની જવાબદારી, બાળકોનો ઉછેર કરવો, ઘરનું કામ કરવું, રસોઈ કરી, કપડાં ધોવા, કચરા પોતા કરવા, વડીલોની સેવા કરવી, બાળકોની સેવા કરવી. એટલે આ જે ભેદભાવ છે સામાજિક જવાબદારીમાં પણ આપણને જોવા મળતો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોયું કે ભારતીય સમાજની અંદર જે જ્ઞાતિ અસમાનતા જોવા મળતી હતી એવી જ રીતે લૈંગિક અસમાનતા પણ ભારતીય સમાજની અંદર જોવા મળતી હતી. કેવી રીતે સ્ત્રી અને પુરુષ વચ્ચે ભેદભાવ જોવા મળતા હતા અને પિતૃસત્તાક કુટુંબ વ્યવસ્થાની અંદર પુરુષો કરતા સ્ત્રીઓને વધારે મહત્વ આપવામાં આવતું નહોતું. ઘણા બધા રિવાજો એવા હતા કે એ રિવાજોની અંદર પણ પુરુષને સૌથી વધારે મહત્વ આપવામાં આવતું અને જ્યારે સ્ત્રીઓને સૌથી ઓછું મહત્વ આપવામાં આવતું. શિક્ષણની બાબત હોય, એના ઉછેરની બાબત હોય, એમાં પણ પુરુષને જેટલો સાથ અને સહકાર મળતો એટલો સ્ત્રીઓને મળતો નહોતો. નોકરીની બાબત હોય અથવા તો કોઈ પણ અભ્યાસની બાબત હોય, એમાં પણ ભેદભાવ જોવા મળતો હતો. પરંતુ જ્યારે ભારતીય બંધારણ અસ્તિત્વમાં આવ્યું ત્યારે સ્ત્રીઓને અને પુરુષોને એક સમાન અધિકારો આપવામાં આવ્યા. હવે એક પણ એવું ક્ષેત્ર નથી કે જ્યાં મહિલાઓ આપણને જોવા ન મળતી હોય. તો આજે આપણે જે વાત કરીએ લૈંગિક અસમાનતા વિશે. વિદ્યાર્થી મિત્રો, અહીં કેટલાક સ્વાધ્યાયના પ્રશ્નો પણ આપેલા છે જે તમારે પરીક્ષાલક્ષી ઉપયોગી બનશે. જો તમારે આને વધારે ઊંડાણપૂર્વક સમજવું હોય તો અહીંયા કેટલાક ઉપયોગી પુસ્તકોની યાદી પણ આપેલી છે, તેનો અભ્યાસ કરીને તમે વધુ વિસ્તૃત માહિતી મેળવી શકશો. હવે પછી આપણે વિદ્યાર્થી મિત્રો એક નવા એકમ સાથે મળીશું. આભાર.
स्वाध्यायः परमं तपः।